તો જો ભાઈ, સવારથી આવી તેજ હવા લાગે રહી ને થોડો ઘણો વરસાદ બી પડ્યો હતો. આ જો બધું ભીનું હે ને. અને સવારથી લાઇટ નહોતો, બપોરે આવ્યો કંઈક 1:45 કે 2 વાગે કંઈક લાઇટ આવ્યો. અને આપણા ફોનમાં બેટરી નથી હતી, 30% હતી સવારના, પણ મને શું ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવતો એટલા માટે બધી બેટરી આપે એની અંદર વાપરી નાખીને મારો ફોન કંઈક બંધ થઈ ગયો 12:30ના અરાઉન્ડ. એટલે પછી આપણે ફોન રાખી દીધું ને પછી 2 વાગે ચાર્જિંગ કરીને હવે આપણો ફોન આપે અડધો કલાક થયો કે આપે ખણ્યો હશે મેં ફોન. હવે આપણા બ્લોગની શરૂઆત થાય રહી. અને બીજી વાત એ કે આજે પણ આપણા મિસ્ત્રી જે આ કડિયાવાળા આવ્યા નથી, તો એ કામ હજી આપણું ઊભું પડ્યું હોય. તો આ જો એમ જ ઢાંકેલું પડ્યું હોય જેમ રાખ્યું તો એમને ભાઈ સાહેબ આ કાલે નલકો તૂટી ગયો હતો, તો એ નળ આપે કાઢીને પછી અહીંયા કને એન્ડ કેપ લગાવી દીધો હોય, તો પાણી બંધ થઈ ગયું હોય. હજી એક એક ટીપું શાયદ પડેલું, પણ એ હવે ઘણું નડશે નહીં. બાકી આ કામ હજી એમને એમ પડ્યું હોય, એમાં થોડી ઘણી રેતી બી પડી છે. મને લાગ્યું મિસ્ત્રી બનવામાં ફાયદો હોય હે ને, એક દિવસ કામે આવવાનું, વળી 2-3 દિવસ રજા, મતલબ મરજી હોય તો આવવાનું, મરજી હોય તો ના આવવાનું, એવું હોઈ શકે સાહેબ. અને અહીંયા રાઘવીએ ખોલ્યું હોય એનું ક્લે હાઉસ.
ક્લે હાઉસ.
હે, ક્લે હાઉસ કહેવાય કે મતલબ આ ક્લેનું બોક્સ એક તો ખોલ્યું હોય, બોક્સ તો ના કહેવાય, પેકિંગ આવી હતી.
ના, ક્લે
એમાં જો નવી ક્લે, આને જૂની એક ક્લે આપે જોઈ હતી ને જે એકદમ કાળી થઈ ગઈ હતી, તો હવે આ નવી ક્લેથી આ જો બધા કલર મિક્સ કર્યા. આ બી કાળી થઈ જશે જો આમ કરીશ તો તું તઈ પણ એમની આમ ચોડ્યા તો બધા કાળા થઈ જશે ને પહેલાં, ખબર હે?
મિક્સ નથી કર્યા, જો અલગ અલગ ચોડિયા નથી, જો બંને અલગ અલગ
ઓ પણ ભેગા ના કરજે ભલે.
મિક્સ કર્યા મેં.
હા, તો ભેગા ના કરજે. હજી આ બધા અહીં જો બધા ટુકડા કર્યા, આને બધા રાખી દેજે, એટલાથી જ રમજે હમણાં, ઠીક હે? એટલે શું કર્યું તું, પહેલાં જે ક્લે હતી એ બધા કલર મિક્સ કરી નાખે તો કાળો કલર થઈ ગયો. મેં તમને બ્લોગમાં બી તે જ તો કે ને કેને કેને દિત્યાએ કર્યું તું?
મેં નતું કર્યું ગાઈસ, મેં નતું કર્યું, મારા ફ્રેન્ડે કર્યું હતું, તીતુડી દિત્યા.
તો એમની સાચવવું ખપે ને તારા રમકડા તો.
પણ એ હું જરાક પાણી પીવા ગઈ ને બધા કલર.
હા, એટલી ખોટાડી ને આનો ભરોસો કરાય એમ નથી. ભલે આને જ કર્યું હશે, નામ બીજાના લેતી હશે. એટલે મેં તમને બ્લોગમાં બતાવ્યું હતું, એકદમ કાળું કરી નાખ્યું, ખબર હે ને, બધા કલર મિક્સ કરી નાખ્યા હતા એમ. તો હવે નવે નવું પેકિંગ હમણાં ખોલ્યું હોય, જોઈએ કેટલા દી ટકેરું કે.
સૌથી વધારે આ મસ્ત છે, જો કલર બી કરી લીધી.
હોમ તો કલર કરવાનો હોય ને, આવું જ આવે ને કલર કરવાનો બ્રશ.
હા,
આ તારું વેલણ વેલણ આમ આમ કરીને આવે ને, આમ આમ કરવાનું
એ માં એને ના આને કરવું રેડ કરવું.
હોય ને. આ રાઘવીનો ફોન, હે તારો ફોન કાલથી ભેગો જ ફરાવે રહી.
હા,
સ્કૂલેથી આવે એટલે પછી આમાં લાગી જાય. આમાં સિમ કાર્ડ નથી એટલે ટેન્શન નથી, ખાલી એને એક બે ગેમ એ જ રમવા કામ આવે. તો આપણા ખાટલાની અંદર અંધી ચીચી ગરી ગઈ અને વચ્ચે હે ક્યાંક દેખાય રહી, ક્યાં રહી? એ આ દેખાય રહી?
હે તારા એ પૂછડી દેખાડી.
હવે બારે બારે આરી પૂંછડી દેખાય રહી, ભાગે રહી, ઉપર ગઈ.
એ ઉપર ગઈ, ઉપર ગઈ. એ આ ગઈ.
ક્યાં રહી? નીકળશે કેમ? એક સાઈડથી ઉપર આમ ખુલ્લું કરી તો નીકળી જાય.
આ બાજુ ગઈ, આ બાજુ.
ઉભા રહો, ખુલ્લું કરો, એક સાઈડથી નીકળી જશે.
બીક લાગી.
બીક શું લાગે એમાં? તઈ વગડે નહીં.
કોઈ નહીં,
તું અહીંયા ઊભી છે, ખાટલો ક્યાં જોતા જોતા.
પછી કરી ગઈ.
અરે રે, ક્યાં રહી? અરે બારે આવી ગઈ, બારે આવી, બારે આવી ગઈ. અરે અરે આવી આવી, એ મામા.
મને હોનાનો હાર જડશે.
હોનાનો હાર જડશે હવે.
મને હોનાનો
ભલે લઈ દે સોનાનો હાર. માં માથે ચડી ગઈ.
કેટલા ગ્રામનો જડશે?
માં નહીં ચડી ગઈ હતી, ખબર હે? માથામાં જોયું તે? કેવો લાગો? મજા આવી ગઈ ને માં? હે?
એ મને બીક ના લાગે, આની ગોળી રડું કરે. આટલું બચ્ચું હશે રસોડામાં તો ધેજ ખાતા હશે બાર. એ માં આંધી જીતી, એ આંધી જીતી ખાઈ ના જાય.
તઈ ખાય થોડી ને.
ખાણી હાર હાર કોણ ખબર નહીં.
ખબર ઓય હારની વાટ જો, હાર મળે એટલે એમાં પડે તો હાર મળે.
મોટી પડી દે હાર.
તઈ ખબર નહીં કેમ જે બી લેડીઝ હોય ને, ગર્લ્સ હોય કે લેડીઝ હોય ને, અંધી ચીજીથી બહુ બીક લાગે. અંધી ચીચી, કોકરોચ ઘરમાં દેખા તો ભાગે ને ઉંદેડીઓ તોય બીક લાગે. ખબર નહીં કેમ અંધી ચીચી ખાય તો.
એમાં સૌથી બીકલ દીદી.
દીદી તું એ જો ક્યાંય ઊભી હતી, પરા ઊભી હતી, જોયું ને? હે ને? ખબર નહીં કેમ એ બીક લાગે એ લોકોને. આપણે તો એવું બીક ના લાગે, ભલે આપે તો બારે કાઢી. તો આ જો રાઘવીના સ્કૂલના પ્રોજેક્ટ માટે આપે ઝેરોક્સ કાઢીએ છે. એની ઝેરોક્સ છે, તમને બતાવું. આ જો અમારા બધાના ફોટા છે. મેં મારું થંબનેલ નાખ્યું હતું વિડીયોનું, એ કાઢીને હવે આને બુકમાં ચોડવું હોય બધા ફેમિલી મેમ્બરનું. તો જો એક આ કોપી છે અને બીજી આ નાની નાની છે. તો જે એના બુકમાં લાગશે એ આપણે લગાડશું. આ તો મને નથી લાગતી કે લાગે, પણ તેમ છતાંય હું એક્સ્ટ્રા કરાવી આવ્યો તો પછી વળી નાટક ના કરે. એટલે રોતી હતી કે આ હમણાં ને હમણાં મને ખપે એમ કરીને. બિચારી ઘણા દીથી મને કીધું હતું. એને મને શું ઘણા ટાઈમથી કીધું હતું કે આવી આવી કોપી કરાવીએ એમ બધા ફેમિલી મેમ્બરને એના બુકમાં ક્યાંક તો લગાડીએ પ્રોજેક્ટમાં, પણ સામે શું બધા ભૂલી જતા હતા. હવે કાલે એનો ફાઇનલ ડે હતો, કાલે એને બતાવું હતું સ્કૂલે, એટલા માટે હું હમણાં દોડીને કરાવી આવ્યો.